આજે તો ભરત મામા નિશાળે ગયા હતા, પેપર જોઈને બહુ મજા આવી ગઈ. હેલો ફ્રેન્ડ્સ, તમને મારા બ્લોગમાં જાજા દિલથી સ્વાગત છે. આજે આપણે ભરત મામા નિશાળે જવાનું છે પેપર જોવા. તો હાલો, આપણે ફાઇનલી ફ્રેન્ડ્સ પૂગી ગયા છે એવી ભરત મામા નિશાળે. તમે જોઈ શકો છો બહારનો સીન નિશાળનો અને ગેટનો પણ. હવે આપણે નિશાળની અંદર જઈશું. જો, બહુ મસ્ત કન્યા નિશાળ છે. આ છે નિશાળનો પાણીનો પરબ. બહુ સુવિધા છે આ નિશાળે. હવે આપણે જઈશું સ્ટાફ રૂમમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ગેટે પગી ગયા છે. આ છે સ્ટાફ રૂમ. જોવો ફ્રેન્ડ્સ, બહુ સરસ મજાની આ નિશાળ છે. હવે જે જે છોકરાના એવોર્ડ મળ્યો છે તે છોકરાના ફોટા પર તમને હું બતાવીશ. જો, આ બધા તે છોકરા છે તેમને એવોર્ડ મળ્યો છે. અહીંયા બધા તહેવારો પણ ઉજવવામાં આવે છે. આ છે નિશાળના રૂમ, જ્યાં બેન્ચીસનો પણ સુવિધા છે. તમે પણ જોવો છો. તો જો ફ્રેન્ડ, હું તમને નોટિસ બોર્ડ પણ બતાવીશ. <clears throat> જો, આ છે નોટિસ બોર્ડ. તમારી જેવા અને મારી જેવા અપલખણા હોય તે માટે આ જાળી લગાડી છે કે તે બહાર અંદર બહાર અંદર ન કરે. અહીંયા વેકેશન હોવાના કારણે આ બધા રૂમમાં તાળા મારવામાં આવ્યા છે. હવે આપણે જઈશું બીજા માળ. તો હાલો ફ્રેન્ડ્સ, આ આવી ગયો છે બીજો માળ. તમે બીજા માળનો પણ સીન જોઈ શકો છો. બહુ સારી નિશાળ છે આ. આ છે ત્રીજો માળ. તમને ત્રીજા માળથી નીચેનો સીન પણ બતાવું છું. તો ચાલો બતાવું. ચાલો, હું તમને નિશાળનો સીન બતાવું અહીંયાથી. તો જોવો ફ્રેન્ડ, આ છે નિશાળનો સીન. અહીંયાથી પણ બહુ મસ્ત કાનું છે. આ છે બે પાણીના ટાંકા મોટા. આ છે નિશાળનો વાહેનો સીન. ત્યાં પણ બહુ સરસ મજાનું છે. નિશાળની આજુબાજુ વાડીઓ પણ આવેલી છે. હવે ઝાઝો તડકો હોવાથી આપણે નીચે જઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ફાઇનલી નીચે પણ પૂગી ગયા છે એવી તમે જોઈ શકો છો. જો, આ છે નિશાળનો ગેટ, મેન ગેટ અંદર આવવાનો. આ છે કચરાનો ડબ્બો, તમે જોઈ શકો છો. અહીંયા આપણે સાહેબ કે મારા મામા પેપર જોવે છે, તમે જોઈ શકો છો. બે સાહેબ છે અને એક ભાઈ છે કામ કરવા.
જો આ છે કોમ્પ્યુટર નિશાળનું, આ છે ઓફિસ, આ છે રમવાનો બગીચો. અહીંયા બહુ મજાની સુવિધા છે, મજા આવે એવું છે. જો આ છે લપસપટ્ટી, અહીંયા ઘણી બધી લપસપટ્ટી છે, હિંચકા છે, બહુ મજા આવે એવું અહીંયા બધું વસ્તુ રમવાનું છે. તમે જોઈ શકો છો. જો મને પણ અહીંયા બહુ મજા આવી ગઈ છે. જવાનું મન તો પણ નથી થતું, પણ જવું પડશે. બપોરના 12 વાગી ગયા છે અને માથે તડકાના કારણે મેં કેપ પણ પહેરી છે. જો આ છે મારા મામા ભરત મામા, તમે જોઈ શકો છો. તમને મારો વ્લોગ ફ્રેન્ડ પસંદ આવ્યો હોય તો like, comment, subscriber please friend.